નહીંતર ક્યાં રહેવાના રે, અવસર આવો નહીં રે મળે. સદગુરુ શ્રી પ્રહલાદરામ મહારાજ ખૂબ સરસ એણે સત્સંગ કર્યો. જો આપણી સુરતા, સુરતા એટલે આ ખેડૂત ભાઈઓ બેઠા છે, બહેનો બેઠા છે, સુરતા એટલે શું? કેમ કે શબ્દ તમે સાંભળ્યો જ નથી, સત્સંગ સાંભળ્યો જ નથી. હા, સાંભળ્યું શું? ગીતા વાંચી, ભગવત વાંચી, રામાયણ સાંભળી, આ બધું સાંભળ્યું છે, પણ એ પુસ્તકનું જ્ઞાન છે. અને જ્યાં સુધી પુસ્તકનું જ્ઞાન છે ત્યાં સુધી આત્માની ઓળખાણ નહીં થાય. કેમ કે તમારે બીજા માળે જવું હોય, ત્રીજા માળે જવું હોય તો શું કરવું પડે? શું કરવું પડે? દાદર ચડવો પડે ને, સીડી ચડવી પડે. અને સીડી ચડાય અને જ્યાં તમારો મુકામ આવી જાય પછી તમારે પગ હલાવવાના રે ખરા?
નહીં.
કેમ? મુકામ આવી ગયો. એમ તમે પરમાત્માને જે દિવસે મળી જશો ત્યારે તમારા પોથાને થોથાને બધુંય લય થઈ જશે. કેમ લય થઈ ગયું? કે તમને ખરી વાતની ખબર પડી. કૃષ્ણ પરમાત્મા જ્યારે કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનને જ્ઞાન આપ્યું કે હે અર્જુન, તું ઊભો થા, તારા હથિયાર ઉઠાવ અને આ બધાને તારે મારવાના છે. ત્યારે અર્જુન એકદમ વિષાદ યોગ, જો ગીતા હોય તો વાંચજો, વિષાદ યોગમાં લખેલું છે બીજા જ અધ્યાયમાં કે હે અર્જુન, આ બધાને મારવાના છે. ત્યારે અર્જુને શું કીધું કે પ્રભુ, આ મારા છે બધા. શું કીધું? આ બધા મારા છે અને મારાને હું કેમ મારું? આ ગુરુ દ્રોણ મારા છે, ભીષ્મ પિતા, આ ભાઈઓ, આ કૌરવ સેના, આ મામા, આ બધા મારા છે, હું કેવી રીતે મારું? એટલે કૃષ્ણ ભગવાને એવું કીધું કે હે અર્જુન, તારે મારવાના નથી, આ તો બધા મરેલા જ છે. કેમ કે આ શરીર આવે છે ને શરીર જાય છે, આ શરીર એક મળદું છે. જો સમજી લેજો, પ્રહલાદ મહારાજે કીધું હમણાં કે તમારા આત્માને ઓળખો, આની અંદર બોલનારો ન હોય તો આ શરીર મળદું કે બીજું કાંઈ? બોલો મારા વાલા. અમારા ભક્તો તો બોલશે, પણ તમને આજે જગાડવા આવ્યા છે, તમારે બોલવાનું છે. એલા જાગો બધા, ઊંઘતા નહીં. આ ખુરશીમાં બેઠા એ મારા વાલા ભાઈઓને કહું છું.
કેમ? અર્જુને કીધું કે પ્રભુ, એ કેવી રીતે બને? અમારા કાળીદાસ મહારાજનું ભજન છે કે કાળીદાસ મળદાનું આ ગામ છે રે લોલ.
કાળીદાસ મળદાનું આ ગામ છે રે લોલ.
કાળીદાસ મળદાનું આ ગામ છે રે લોલ.
એ કાળીદાસ મળદાનું આ ગામ છે રે લોલ.
રાખમાં નથી નામ કે નિશાન જો, માનવ તન મળ્યું મોંઘા મોલનું રે લોલ. હે જે માનવ તન મળ્યું મોંઘા મોલનું રે લોલ.
નથી નામ કે નિશાન જો, માનવ તન મળ્યું મોંઘા મોલનું રે લોલ.
માનવ તન મળ્યું મોંઘા મોલનું રે લોલ.
માનવ તન મળ્યું મોંઘા મોલનું રે લોલ.
એક દાડો રાખમાં રોળાય જો, માનવ તન મળ્યું મોંઘા મોલનું રે લોલ.
એક
દાડો રાખમાં રોળાય જો, માનવ તન મળ્યું મોંઘા મોલનું રે લોલ.
કેમ? આ શરીર મારું તમારું કોઈનું રહ્યું નથી કે રહેવાનું નથી. 100 વર્ષ પહેલાના તમારા દાદા પરદાદા અત્યારે છે ખરા?
નહીં.
મારા વાલા ભાઈઓને કહું છું, અત્યારે છે ખરા?
નહીં.
હયાત નથી ને? ક્યાં ગયા? બધાય કાળના મુખમાં કોળીઓ બની ગયા. કૃષ્ણ પરમાત્મા ધરતી ઉપર હતા, પણ આજે ગોકુળ મથુરામાં જાય તો કૃષ્ણ પરમાત્મા આપણને મળે ખરા?
નહીં.
નહીં મળે. અયોધ્યામાં જઈએ તો રામ મળશે ખરા?
નહીં.
નહીં મળે. કેમ નહીં મળે? એ આ પાંચ ભૂતના શરીરમાં આવ્યા હતા. આ પાંચ ભૂત શેના છે? પવન, પાણી, પૃથ્વી, આકાશ અને વાયુ. આ પાંચ તત્વનો પિંડ છે. આ બનવા અને બગડવા વાળું છે. તો આ રામના ન રહ્યું, કૃષ્ણ ન રહ્યા, રામદેવ પીર આવ્યા ન રહ્યા, કોઈ પણ આ ધરતી ઉપર ન રહે તો આપણે કેમ રહેવાના? તો આપણે શું કરવું જોઈએ? અમર રહેવું છે તો એના માટે શું કરશું? તો સદગુરુના નામની જડીબુટ્ટીને સૂંઘી લઈએ ને અને સદગુરુનું ચરણ પકડી લઈએ તો મારા વાલા અમર બની જઈએ.
વાહ ભાઈ વાહ.
અને આ અમર બુટ્ટી છે, સદગુરુનો શબ્દ એ આપણી અમર બુટ્ટી છે. આ બુટ્ટી ક્યાં લેવાની છે? તો આ તમારા શરીર રૂપી ચૂંદડીમાં ટેબા લઈ લ્યો, અમર બુટ્ટી ઝળકી ઉઠશે.
કેમ? આ ગંગા સતી સમઢિયાળામાં અમર બુટ્ટી વરી લીધી અને અમર બની ગયા. મેવાડમાં મીરાબાઈ અમર બુટ્ટી વરી લીધી, સદગુરુના શબ્દને વરી લીધો અને અમર બની ગયા. તો ઈ જો અમર બની જતા હોય તો આપણે ન થઈ શકીએ? જો કામ કોઈને છોડવાનું કીધું જ નથી, બધાએ કામ કરવાનું જ છે. સંસારમાં રહી અને આ બધુંય કરવાનું છે. સંસાર છોડવાનો કીધો નથી પરમાત્માએ. સંસારમાં રહીને ભક્તિ કરવાની છે કે સંસારમાં સરસો રહે મન મારી પાસ, સંસારને લોપે નહીં તે જાણું મારો દાસ. સંસારમાં રહીને ભક્તિ કરવાની, તો મારા વાલા કેવી રીતે થાય ભક્તિ? તો હું તમને બતાવું કે મારી બહેનો ગામડા ગામની છે, પાણી ભરવા જતા, પહેલા કુવા ઉપર પાણી ભરતા ને, તો કુવે પાણી ભરવા જતા અને પાણીયારી પાણી ભરતી હોય ને હામી એની બેનપણી મળે, સૈયર મળે, બે બહેનો ત્રણ બહેનો ભેગી થાય એટલે માથે બેડું હોય, કાખમાં બેડું હોય, હાથમાં શીસણિયું હોય, ડોલ હોય, આ બધુંય હોય અને તાળીના ટપાકા મારતી હોય, બે બેનપણી હામ હામી વાત કરતી હોય અને છતાંય બેડાને પડવા ન દે અને એ તોય બેડું એમના ડગમગ હોય અને વાત તો એટલી સરસ કરતી હોય. તો વાત કરતી હોય ત્યારે સુરતા ક્યાં છે એની?
બેડા ઉપર.
બેડા ઉપર છે. અને આ બેડા ઉપર જેમ સુરતા રહે કોઈને ખબર ન પડી અને સંસારમાં હતી, વાત કરતી હતી, બધી વાત કરીને બધુંય કર્યું અને છતાંય એની સુરતા બેડા ઉપર હતી. એમ આપણી સુરતા જે દિવસે પરમાત્મા સાથે લાગી જશે ને તે દિવસે બેડો પાર થઈ જશે, કાંઈ જ કરવાનું નહીં પડે.
હરી હરી.
કેમ? આ સુરતા એવી છે. આ સુરતા વાત કરીએ છીએ ને એટલે તમારે બધાને સુરતા ન હોય. હવે તમે ચાલુ ગાડી જ એક એક્ઝામ્પલ એક નાનો એવો આપું કે ગાડી તમે ચલાવતા હોય, જો તમે ફોર વ્હીલ ચલાવતા હોય, ટુ વ્હીલ ચલાવતા હો અને ગાડી તમે ચલાવતા હો અને તમારી સુરતા ન હોય તો એક્સિડન્ટ થાય કે ન થાય મારા વાલા?
થાય.
એક્સિડન્ટ એમને થાય છે. આ સુરતા તમારી આમ તેમ થઈ જાય એટલે તરત જ ધડાકો થાય. એમ જો તમારી સુરતા લાગી જશે પરમાત્મા સાથે તો તમને આ જ્ઞાન સમજાશે, સમજાશે ને સમજાશે.
સમજાશે.
કેમ? આ સદગુરુ તમને આજે જગાડવા આવ્યા છે. સદગુરુના શરણે તમારે સુરત આવવું, લાંબા થવું એવી વાત નથી. તમારે ગુરુ પૂનમે તમે આવો અને સદગુરુ શું તમને સમજાવે એ તમે એક વખત બોધમાં બેસો. આ જુક્તિ મુક્તિની વાત છે અને જુક્તિ મુક્તિ ન જાણો ત્યાં સુધી આપણો અવતાર એળે ગયો. કેમ?
આ પાંચ ભૂતનું શરીર આપણને મળ્યું છે. માનવમાં અને પશુમાં કાંઈ ફેર જ નથી. પશુ પંખીને છૈયા, છોકરા, માળો બધુંય છે અને આપણે તે દીકરા દીકરી બધુંય છે, તો આપણામાં ને એ જનાવરમાં ફેર શું? પરમાત્માએ આપણને એક ઇન્દ્રિય વધારે આપી છે. શા માટે? મનુષ્ય તન આ કિનારો છે, માનવ તન આપણને તરવાનો કિનારો મળ્યો છે અને માનવ તને જ પરમાત્માની ઓળખાણ થશે. માનવ તને નહીં થાય અને આ જો અવસર ચૂકી જાશું તો પછી લખ ચોરાશીમાં જવું પડશે, જવું પડશે ને જવું પડશે. આ મારા વાલા હું નથી કહેતી, પણ આ શાસ્ત્રો, સંતો, વેદો, પુરાણો બધા જ કહી રહ્યા છે. કૃષ્ણ પરમાત્મા પોતે પણ આ સંદેશો આપી ગયા. પણ કૃષ્ણ ભગવાને કીધું, હું કીધું કે આ સંસાર આખો મેં રચ્યો, પણ બધા બીજા બધા ફસાઈ ગયા. કે હું કીધું એણે, આ પોતે બનાવ્યો ફાંસલો, બીજા બધા આવી ફસ્યા. પોતે ફસાણો નહીં ફાંસમાં, ઈ શેઠિયો કેવો હશે? જોવાને જાણવા વાતને દિલ ઝંખ ના ખટકી રહી, બ્રહ્માંડમાં ભટકી રહીને અંતે મતી અટકી ગઈ. કાળી કાળી વાદળી ગોવાળ શું કાળો હશે? આભને આંચળ બનાવ્યો એનો દોનારો કેવો હશે? બધાયનો હિસાબ ચૂકવે એ લાડીલો લેરી હશે. પશુ પંખીને ચણ નાખનારો એ લાડીલો કેવો હશે? અને બધાયનો હિસાબ ચૂકવે એ શેઠિયો કેવો હશે? જોવાને જાણવા વાત અને દિલ ઝંખ ના ખટકી રહી, બ્રહ્માંડમાં ભટકી રહી, અંતે મતી અટકી ગઈ. આ તમારી અંદર લોહી ફિલ્ટર કોણ કરી રહ્યું છે? આ જો ચેતન તત્વ ન હોય તો મળદોની અંદર કાંઈ થાય ખરું? હલનચલન થાય ખરું? મળદું સૂતું હોય અને એમાં જોજો અને એને એક વખત કહેજો કે ડૉક્ટરને બોલાવજો અને એને કહેજો 5000 રૂપિયા આપીએ, એક વખત મારા બાપાને બોલતા કરો.